Welcome to Praja Pankh News. आप देख रहे हैं Praja Pankh news.
શ્રી નાગનાથ મહાદેવ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. નમસ્કાર દર્શકો, Praja Pankh સમાચારમાં આપનું સ્વાગત છે. આજે અમે લઈને આવ્યા છીએ શ્રી નાગનાથ મહાદેવ મંદિર ખાતે ચાલી રહેલા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની વિશેષ રજૂઆત. મહોત્સવનો પ્રથમ દિવસ તા. ત્રણ ડિસેમ્બર બે હજાર પચીસના બુધવારે ભક્તિ અને વૈદિક વિધિઓની સુગંધથી શરૂ થયો. સવારે સાડા સાત વાગ્યા શુભારંભ સાથે પવિત્ર મંત્રોચ્ચારનો માહોલ સર્જાયો. તે બાદ સવારે નવ વાગ્યા કુટીર હવન યોજાયો, જેમાં યજમાન અને ભક્તોએ મનોયજ્ઞ અર્પણ કર્યા. સવારે દસ વાગ્યા ભજન યાત્રા અને શોભાયાત્રાએ સમગ્ર વિસ્તારમાં ધાર્મિક ઉત્સવનો રંગ ઘોળી દીધો. સવારે સાડા અગિયાર વાગ્યા જલાધિવાસ અને બપોરે એક વાગ્યો ધાન્યધિવાસની વિધિથી મહોત્સવ વધુ પવિત્ર બન્યો. સાંજે સાડા ત્રણ વાગ્યા કલાકે એકસો આઠ બ્રાહ્મણો દ્વારા સ્થાપનવિધિ કરવામાં આવી અને સવારે સાડા પાંચ વાગ્યા આરતી સાથે પ્રથમ દિવસનો ધાર્મિક કાર્યક્રમ પૂર્ણ થયો. અમને યુવા મહેશ પટેલે દ્વિતીય દિવસની વાત કરી કે ગુરુવાર, તારીખ ચાર ડિસેમ્બર, દત્ત જયંતીના પાવન દિવસે સવારે સાડા સાત વાગ્યા પ્રાતઃપૂજનથી કાર્યક્રમની શરૂઆત થઈ. મહત્વપૂર્ણ ક્ષણ તરીકે સવારે સવા અગિયાર વાગ્યા મહાદેવજીની પ્રાણ પ્રતિષ્ઠા વિધિ યોજાશે. બપોરે એક વાગ્યો ઉત્તર પૂજન, સવારે સવા એક વાગ્યો પૂર્ણાહુતિ અને બપોરે બે વાગ્યા આરતી સાથે પર્વ પૂર્ણ થશે. ભાવિક ભક્તો માટે સાંજે સાડા ચાર વાગ્યા મહાપ્રસાદી અને ભજન સાંધ્યાનું આયોજન થયું છે, જેમાં ભક્તો ઉમંગ અને ભક્તિ સાથે ભાગ લઈ ધન્ય થશે. અત્યારે માટે બસ એટલું જ. શ્રી નાગનાથ મહાદેવની કૃપા આપ સૌ પર રહે. હર હર મહાદેવ. નમસ્કાર.
વિસ્તારથી વાત કરીએ તો ત્રીસ વર્ષ પહેલાં શ્રી નાગનાથ મહાદેવ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવેલી. આ અવસર અમારે ત્રીસ વર્ષ પછી ફરી પાછો શ્રી નાગનાથ મહાદેવ મંદિરના આંગણે આવેલો છે. યુવાનોએ થોડું નક્કી કર્યું કે મંદિરમાં થોડું રિનોવેશન થાય અને મૂર્તિઓને ફરી પાછો ગેટઅપ આપી આપણે શણગાર કરીએ. એક નાનકડો હેતુ લઈને અમે શરૂ કરેલું, પણ મહાદેવની કૃપાથી આજે વિશાળ એક નવું જ મંદિર, એક આરસ પારનું એમ ચાંદીને ચમકવાળું નવું રૂપ ધારણ કરેલું છે મહાદેવ દાદાના મંદિરે. નિધારેલું કાર્ય આજે આપની સમક્ષ નજર આવી રહ્યું છે. મંદિરની અંદર બાર જ્યોતિર્લિંગ એટલે વિશ્વભરના, આપણા ભારતભરના જ્યોતિર્લિંગના જે દર્શન અહીં ઉપલબ્ધ થાય છે, એ તમામ ટ્રસ્ટીઓ અને આના અહીંના યુવા વર્ગો અને ગ્રામજનોને આભારી છે.
આખા બે દિવસના કાર્યક્રમમાં કયા કયા કાર્યક્રમ? હોમ, હવન, પ્રાણ પ્રતિષ્ઠા?
પ્રાણ પ્રતિષ્ઠાની સંપૂર્ણ વિધિ વિધાન અમારા બાર બ્રાહ્મણો દ્વારા અહીં કરવામાં આવી રહી છે. એ આજે સવારે સાતના ટકોરે ચાલુ થયેલી છે અને આવતીકાલે સાંજ સુધી આ બધી પ્રક્રિયાઓ ચાલશે અને સાંજે ચાર વાગ્યા પછી ભંડારાનું આયોજન અને સાથે ભોજન સાથે ભજનનું પણ આયોજન કરવામાં આવેલું છે.
સૌરાષ્ટ્રે સોમનાથં સ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યં મહાકાલ ઓમકારમમલેશ્વરમ પરલ્યં વૈદ્યનાથં ચ ડાકન્યં ભીમશંકરમ સેતુબંધે તુ રામેશ્વર નાગેશ્વર દારુકાવને વારાણસ્યં તુ વિશ્વેશ્વરં ત્રંબકં ગૌતમી તટે હિમાલય તુ કેદારં ઘૃષ્ણેશ્વરં શિવાલયે તાનિ જ્યોતિર્લિંગાની સાય પ્રાતઃ પઠે નર સપ્ત જન્મકૃतं પાપં સ્મરેણ ન વિનશ્યતિ.